એક આ આવે અમારા ભાઈ ગુદો. હે કેમ રોસો કેમ તું? ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છે બધા? મજામાં જશો? બસ હવે ગુડ મોર્નિંગ થઈ ગયું છે 7:30 વાગે. હવે જઈએ, નાસ્તો પાણી કરી લીધા છે પેટ ભરીને. અને હવે ભાઈ તો ગયો છે વાડીએ, ગયો દવા છાંટવા, એટલે આપણે જવું પડશે. આમ તો 4-5 દિવસ ઘરે જ હતા, પણ હવે જઈએ. અને બે કારીગર તો આજે આવવાનું નથી, નક્કી નહીં લાગતું એનું આવે કે નહીં આવે, બરોબર? તો આપણે આજે જઈએ, આ 2-3 માણસો છે ત્યાં લઈને જઈએ, શું થાય શું નથી થતું ત્યાં જોઈએ. અને બાકી તો આપણે આયા તો એને સમજાવ્યું થોડી ઘણી, એટલે સ્લીપ બ્લેપ થોડી ઘણી લાગી જાય. 2-3 દિવસ ફોન આવે, પછી બાદે ઘટે સ્લીપ બ્લેપ મારવાની છે, એટલે ઝપાટો કરવો જોશે, કે મેળ આવશે નહીં. અને જવું જ જોશે. ચાલો આવી ગયા જેમ તેમ કરીને સાઈડ ઉપર. ઘણા દી પછી મારો એક મોટો બાવરો આવ્યો છે, ઉઠ્યો મોડો પણ તો આવ્યો છે, બરાબર. સામાન બામાન બધું ઉડે હેરું, ટાણે પૂરું થઈ જાય ને તો કામકાજ થાય પૂરું, બરાબર. આ સીડી બીડી ને બધું આ ફરમાં ભરી આવે મંદિરેથી બહાર, સ્લીપ બ્લીપ ખોલીને બધું લઈ આવે. હવે અંદર ચક્કર મારતા આવી, શું છે શું નથી. તો પાટિયા પાટિયા બધા ખોલીને આવી ગયા છે, પછી પાટિયા મારવાનું જ છે ખાલી. એકા બેકા બધા તૈયાર પડ્યા છે બધા. હાલો કેટલી વાર હે ને? બધું હે ને? તને કેમ નાકમાં પટી ગયું? નાકમાં ટાંકા આયા હતા એનું. પેલા જાતો પ્લેમ્બરમાં જતો હતી, એક જણે ક્યાંક પાઇપ બાઇપ ઘા કર્યો હતી, ઓસ્તાનો મોઢામાં આવી ગયો ને, એ ડાયરેક્ટ નાકમાં ટાંકા આયા એને. હા, સાઈડ બાઈટ એકદમ ક્લિયર થઈ ગઈ બધી આની, અને આગળના રૂમની થઈ ગઈ છે, બરાબર. એટલે આ હે ને ટાંકી જ નાખી આજે પૂરે પૂરું કમ્પ્લીટ, એટલે કામકાજ થાય પૂરું. આની પાછળ થોડુંક સજુ આવશે અહીંયા 3 ફૂટનું, અહીંયા મારી દેશી. અને આગળની સાઈડમાં જરાક થોડુંક સજુ આવશે, આગળની સાઈડમાં અહીંયા થોડુંક સજુ આવશે. બાકી તો ચાલો કરીએ કામ, બરોબર. આયો મારો સિંહ આયો. અહીંયા તને લાગી તું નાકમાં ટાંકા આયા હતા? કેટલા આયા હતા?
5, 2, 3, 3.
5 આયા હતા? 3 ટાંકા આયા હતા? અચ્છા હાલો કરો કામ, હાલો હાલો આવતો રે મેચા, ચાલો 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 કરીએ કામ. હવે અમે આયા છે કામે, અહીંયા કામે તો આયા પણ હવે કારીગર તો આવ્યો નથી, એટલે અમારે હવે કામ તો ચાલુ રાખવું. અને કામ ચાલુ ના રાખીને હમણાં જતા રહીને ઘરે તો પાછા આવે ને ફોન બોન આવે, એટલે એ આપણને મજા ના આવે. એટલે આપણને કોઈને ફોન આવે પોહાય જ નહીં. પણ આ તો શું કે જીરાની સિઝન છે ને બધું એવું છે, એટલે ને આપણે થોડું ઘણું આડું થાય એમ નથી. કે બાકી તો આપણે થોડું ઘણું વાંધો ના આવતો, કામ કરવા વાંધો ના આવતો ને તો આપણે કામમાં આપણી સાઈડ ઉપર ક્યારે કોઈ દિવસ રજા રહે જ નહીં.
તો આજે આયા, પણ હવે આજે આપણે આ માછીવાળોને એક આપણે બે થઈને હણસી આ થોડી ઘણી સ્લેબ, થોડું ઘણું આ ટેકા હું કરાવીશ થોડું ઘણું. અને આ બે ભાઈ નીચે છે. આને પેલી ફેરા જિંદગીમાં ચાવી બનાવી, પણ એમાં થોડીક ત્રાહી બનાવી, એટલે વરી ખોલવી પડી, વરી ખોલવી પડી ને વરી હાણેરો. સવારના પોરમાં એને ચાવી વરે ખોલીને વરે હાણેરો, બરોબર ને? ઉપર ભાઈએ બે પ્લેટો મારી દીધી ને આપણે પાસે જઈએ આસ્તે આસ્તે બાજુથી મારતા આવી, બરોબર ને? બાકી તો આજ લાગી જ જાય બધું. કારીગર નથી આવ્યો, કારીગર 2 દિવસ પછી આવશે અને મહેશભાઈ નથી હાજર. તો હવે આપણે કામ તો ચાલુ રાખવું ને, બરોબર? કામમાં તો થઈ જાય કમ્પ્લીટ પૂરું, બાકી તો ચાલુ છે આસ્તે આસ્તે. ચાલો કરીએ કામ. કોલમ બોલમ વગેરે કા કેમ નહીં કર્યું?
કાં કરી નથી અહીંયા મૂળ કરીએ.
એટલે મુહૂર્ત જ ખાલી કર્યું, એટલે તમે ત્યાં સુધી તમે ફરો છે, ફરો જ એમ ને, જલસા જ કરો તમે, મોજ જ તમારે લે ને, મોજ જ તમારે બાકી લે ને.
હા, મોજ જ કરવાની છે.
હે શેઠ શું કહેવાય, સારું હોય ને? આમ જોવો વિડીયોમાં આવી જવાનો પાસે. શું કહેવા માંગો?
મોજ છે પછી અહીંયા એક જગ્યાએ કરે, એક જગ્યાએ કરે, બરોબર.
તમારું મકાન હોય ને 2-3 દીમાં થઈ જાય, બરોબર?
ઘડી ઘડી કેટલી જગ્યાએ ફોન
એ વાત અમારે તો ઘડી ઘડી બધી જગ્યાએ કરવું પડે અલગ અલગ હો, ના કે માણા રજા પડે
એટલે હમા તમારે હમા વાળા
કોલમ કોલમ ઉભા કરી નાખે, પછી ઘડી ઘડી ફોન કરે, કેદી આવો, કેદી આવો.
મજા ના આવે ને. કે મારે હું બાદરગઢ થી ફોન આવે, એટલે
આમ આટલાથી
ચાલુ નથી કરી.
બાદરગઢ સ્લેપ આણવાની 12 ફૂટ, આના પછી ડાયરેક્ટ ઈ આણવાની. પેલા જો જો નીચે હટી જજે. ચાલો માર દી સ્લેપ આટલો ગાલો કપલેટ, અને પછી ઓલો મારી આગળ, પછી સજુ મારી. ચાલો કામકાજ ચાલુ છે. મુકેશભાઈ આયા આપણી સાઈડ ઉપર આજ આટો મારવા, ઘણા દિવસે આયા છે, થાકી થાકીને આયા.
હા, થાકી થાકીને.
સ્લેબ લગાવવાનું ચાલુ કામકાજ છે અને ભાઈ એક લાઈન મારી દીધી સ્લેબની અને એક ગાલો લાગી ગયો. હા, પૂરો પૂરો કમ્પ્લીટ. હવે આગળનો ગાલો મારી દઈ અને પછી એનાથી આ ગાલો મારી દઈ, પછી ઓલો ગાલો મારી દઈ અને પછી આના ઉપર પ્લેટો જેટલી નીચેની બધી ઉપર ચડાવીને આ બધા હાંકા બધા પૂરા એકદમ ક્લિયર કરી નાખી. પછી એક પાછળ નાનકું સજુ મારવાનું હોય, આગળ એક નાનકું સજુ મારવાનું, નાનકી શેડી આવે એટલે કામકાજ થાય પૂરું. સાચી વાત ને? કમ્પ્લેટ ને? બરાબર. એક આ આવે અમારા ભાઈ ભૂદો, બરાબર. આજથી આવ્યો હોય, 2 દી થયા, 3 દી થયા આજે ને, 3 દી થયા ને હવે કે ડાયરેક્ટ મારો કે મોબાઈલ લેવો કે આ 3 દી પૂરા ના થાય ડાયરેક્ટ મોબાઈલ લેવો. હવે એને કેમ મોબાઈલ લઈ દેવો મારે? 3 દી થયા એને મોબાઈલ લેવો. શું લેવું તારે? મોબાઈલ લેવો? કયો લેવો એમ? હા તો લઈ દે હાલો, પણ કાંક 15-20 દી તો થવા દેવા ને. હા 15 દી પછી લઈ દે હાલો, બરોબર ને? બરોબર. હા એટલે 15 દી પછી લેસી હાલો ને, બરોબર. હાલો આટલું ઢાંકી નાખી પછી ક્લિયર કરી નાખી પર પૂરું. કારીગર તો બધો આવ્યો ને દગો થઈ ગયો આજ, પણ તો આપણે કામ ચાલુ રાખી, બરોબર. માણસો વાળી તકલીફ છે અત્યારે થોડીક, પણ હાલ્યા કરે, જિંદગી છે ને, બરોબર બરોબર ને કાકાવાળા મોટબાવાળા. હાલો ઢાંકી નાખી, હાલો હાલો કામકાજ થાય પૂરું. અમારી ગેંગ જમીન આવતી રહી છે, જમીન ડાયરેક્ટ વરીએ છે. અને ભૂતાને કીધું, તું કીધું ટિફિન લઈને આવતો હોય ને તો તારે કીધું હાલીને જવું ના પડે ખોડિયાર મંદિરથી, અને હાલીને આવતો હોય તો ટિફિન લઈને બેઠો હોય, બરોબર. કીધું છે હવે કાલે શું કરે, લઈ આવે છે કે નથી લઈ આવતો? લઈ આવી ભૂતા, શું કરી એમ હે? આમ જઈને બોલ, લઈ આવી એમ તો લઈ આવી.
હા, ભાઈને ટિફિન વાળું મેળ નહીં આવતો. એને શું કે નવા નવા લગ્ન થયા ને એટલે ઘરનાને કઈ નહીં શકતો કે ટિફિન બનાવી દો, નાખે થાય ડખો. બરોબર, ડખો થાય પાછી આમ જોઈ લે.
હા, દેખો.
બરાબર, હવે કરી કામકાજ ચાલુ આસ્તે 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 આસ્તે. બે ભાઈ આણતા આવી અને આ બે ભાઈ દેતા આવે એટલે કામકાજ થાય આપણે પૂરું. ચાલો ભૂતા, હાલો કાઢ, માર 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 માર, ટેકો ઢીલો કર, ટેકો વચ્ચે ભરાવીને આમ કર, એમ કર આસ્તે દે.
હલો.
બસ હવે કોસથી ખોલું કર નાખ આસ્તે આસ્તે, બધી પ્લેટો આસ્તે આસ્તે એક એક. હો, સીડી કેવી નીકળી કોમેન્ટ કરજો. મહેશભાઈ ખોલે રહ્યા. હવે કોસથી બધી એક એક પ્લેટ કાઢી નાખ પડી એટલે થઈ જાય બધું. હાલો ચાલો, આ પ્લેટ બ્લેટ ખોલીને લઈ લી બધું અંદર અને પછી કરી નાખી ઉપર થોડું ઘણું લાગી જાય ને પછી કરી નાખી ઓઇલ. બરાબર, બધા દે દે બધી પ્લેટો, બધી દેવાઈ ગઈ.
બધી દેવાઈ ગઈ છે. બધી. હેલો.
હાલ હવે ક્યાં કઈ પ્લેટ દેવા ગઈ? આ બધું ખોલીને લઈ આવો પ્લેટો અંદર. હાલ હે શું કહો?
એક ગાળો પેલી ઢાંકી નાખું.
હો ઢાંકી નાખ, વચ્ચે વાળો ઢાંકી નાખ, થઈ જાય ને વચ્ચે વાળો. હા વચ્ચે વાળો, આ વચ્ચે વાળો કલર નાખી નાખ. ના ના આ નહીં, વચ્ચે વાળો ઢાંક મોટો, આ વચ્ચે વાળો કલર ઢાંકી નાખ એટલે પૂરું થઈ જાય. અને પછી આગળ વાળો ઢાંકી નાખી. ચાલો તો બની નાખી એટલે થઈ ગયા કામકાજ પૂરું. સીડીનું પ્લેટ કાઢ લેવાની બધું. કારીગર એવી કારીગરો મજા આવી બાકી.
નથી કારીગર ભાઈ અમે.
બધું એ બધી પ્લેટો મારી દીધી હો એટલે હો, બધી આમાં ખીલી બધી આણવાનું બાકી એ બાકી રાખી દીધી પ્લેટો, આમાં ધ્યાન રાખ્યા જેવી છે બાકી. બરોબર લાગી ગયું હે, લાગી ગયું ભાઈ એમ કે.
લાગી લાગી.
બરોબર, હવે ગાબડા ગુબડી લઈ લી વરા અને આનું થોડુંક એકાદી ફૂટ ફૂટ વાળી પ્લેટ છે અને લાસ્ટ હું પ્લેટો લઈ વરી એટલે કામકાજ થાય બધું પૂરું. બરોબર, આટલું કરી નાખી પૂરું એટલે બધું થઈ જાય ક્લિયર ને પાછળ સજુ બધું ઝપાટા મારી દી પૂરું. બરોબર કારીગર રેડી ને?
બરોબર બરોબર.
હે તાર ટોપી ક્યાં ગઈ? દે તો મને. તાર ટોપી ક્યાં ગઈ?
ટોપી જા ઘરે ભૂલી.
ઘરે બોલી ગયા. અચ્છા હાલો ના લઈ લે, માથે ના ચડ તું, નીચો રે, માથે ના ચડ, નીચો રે, નથી આવું, નીચો રે તું, પડી જાય ઉપર ઉપર ક્યાંક. અહીં ફરમાં બધા લઈ લેવાના દીધે ઉપર હાલ, આમાં નાખી દી પર આ બધા લઈ લેવાના અહીંયા હાલ, મેસા લઈ લેવાના બધા ફરમાં, હાલો લઈ લેવાના ઉપર, હાલો બધા, હાલો ચાલો આટલો મારતી હાલો.
ને માથે આવવાનો રૂગો શોખ છે લે.
ગાબડા તું કરી, આ ગાબડા તું કરી, કેમ તને ગાબડા કરવાની મજા આવે? હે હવે મારો દીકરો કે આ ગાબડા બાકી છે ને એ તો હું કરી કે તો ભાઈ તારે કરવા તું કરજે ને, બાકી કર ગાબડા કર, બાકી કર કામ કર. બરોબર, હવે આ ઉપરનું સેન્ટિંગ બેન્ટિંગ પતી ગયું બધું, પાટિયા બાટિયા પ્લેટ બ્લેટ મારવાનું. હવે આગળ આનું પાછળનું બોટમ એક મારી દી ટકરો અને આનું સજુ મારી દી એટલે એ પાછળનું ક્લિયર થઈ જાય ને પછી આગળનું કરી, પછી ગાબડા બાબડા પછી કરી. બાકી જઈએ નીચે. હવે આવો ત્યારે ચાય લઈને ભૂતો ભૂદો કે મારા હાટું કે લેતા આવજો કરિશ્મા, કે કરિશ્મા ભૂદા કરિશ્મા લીધી છે અને એક બિસ્કીટ તારા હાટું એક્સ્ટ્રા લીધું હોય. બરોબર, કરિશ્મા જ ખાવી ખાલી લઈ લે બધી.
બીજી કાંઈ નહીં ખવાય.
બરોબર, હાલો ચાય પી લે, હાલો લે કાકા વાળા. હાલ આ બિસ્કીટ તારે ખાવું ને?
અમે ચા કઈ ભાઈ, અમે કીધું જ નહીં.
વિમલના બંધાડી, આ તો વિમલના બંધાડી, વિમલના.
બોલો જુબા કેસરી.
હાલ ચાય પી લે. હાલ. હા, તો મારી નાખી લે લેવલમાં ને ટોટલ લેવલમાં
એ નહીં હાલે. ટેકો આણો પડે.
ટેકવાનું છે, વાંધો નહીં, મારી દે. હાલો પેલા ચાય પી લો, હાલો પછી બીજી વાત પછી. હાલો ચાલો ચાલો મિત્રો, ભૂદો ભાઈ આવ્યો છે.
ભૂટો એલા, ભૂતો નહીં.
ભૂટો ભૂટો નામ ભૂલાઈ જાય. આન નામ ભૂદો હે, આન નામ ભૂતો, આન નામ હે. બરોબર બરોબર ને લા? શું
કાર્યો.
ના ના લાય, મને નામ જ પડે. આખો દ્યો, આખો દી મજા મસ્તી કરે.
આ ભૂટો હે, આ ભૂટો.
પીલે પીલે ચાય છે પડેલો. હાલો પછી આ સજ્જુ માર દી બરોબર. ચાલો ચાલો ચાય પી લે. ભૂદાનું કેવું એવું છે કે આંખમાં કાંકરો ગયો ને તો હવે કામ થશે નહીં, કે મને ઘરે હાલો મૂકવા લાગે. ઘરે મૂકો મૂકો ના જવાય, હવે આટલું કામ પૂરું કરીને જવાય બરોબર. આ બાજુ પ્લેટો કમ્પ્લીટ લાગી ગઈ છે ના ભાઈ, આણે આ ખીલી વાણતા તાર ઊભા થઈ ગયા. આ કારીગર આણે રે અમારે બરોબર. અને આ ભૂતો કે ઘરે જ આવું છે, ઘરે જવાય નહીં ને બરોબર. આટલું સજુ આણી આગળનું સજુ આણીને પછી જવાય બરોબર. શું કહેવાય બરોબર ને? એટલું આણીને જવાય, એમને એમ ના જવાય ને ભાઈ બરોબર. આ લાગી સાઈડ, હવે ગાબડું કરવાનું છે, પછી માર દી સજુ એટલે કામકાજ થાય પૂરું. કેમ રોસો રહ્યો હે?
આ ના બજાઈ.
કેમ રોસો કેમ તું
એ આ બજાઈ.
હે?
આ ને મેં ગાંડો.
શું શું એનું શું એનું
ગાંડો.
શું થયું?
એ ના મૂકી દીધું.
આ મૂકી દીધું. આ આંખમાં કાઢ લે.
આવડા નાવડું લેતો આ.
મો ધોયા જા, મો ધોયેલ થઈ જાય જા બરોબર જા, મો ધોયા જા.
આવડા નાવડું, એ આવડા નાવડું આના નનકું ગોતતા જા. આવડા નાવડું કપટું.
હવે ને
એ આ ગોતે ગોતે બે.
હા પેલા મોઢું એને ધોવા દે ભાઈ. તો મિત્રો આપણે આ કામકાજ પૂરું થઈ ગયું છે, સજુ લાગ્યું છે અને વચ્ચે બધી પ્લેટો બધી મારી દીધી છે અને આ બાજુ સજુ લાગ્યું છે અને આગળનું સજાની તૈયારી હાલે હરી અને સજુ બાજુ લાગ્યું છે બરાબર. પ્લેટો બ્લેટો આમાં ગાબડા ગોબડી બાકી છે એટલે એ તો હવે કાલ કરશે, વાંધો નહીં. અને કાલે આપણે લોખંડ બોખંડ મંગાવી લઈ, લોખંડ બોખંડનું કામકાજ ચાલુ થાય અને આગળનું સજુ ને કંઈક સીડી આવે છે એટલે એ ક્લિયર થઈ જાય અને પછી ફરી લોખંડ અને સાઈડ બાઈટ મારવી જોઈએ. કાલે સાઈડ બાઈટ મારી દી. આમાં બધે ફૂટ ફૂટની પ્લેટ આવશે એટલે એ કટિંગ કરવી જોઈએ અથવા ક્યાંક બીજેથી લઈ આવી જોઈએ ત્યાંથી. અને અહીંયા પ્લેટું બ્લેટું થઈ ગઈ પૂરી એટલે હવે મારી રહ્યા ત્રાફા બરાબર. ત્રાફા આમ તો બરોબર જ છે, હાલ છે, વાંધો નથી. આ ત્રાફા જ છે જો, આ ત્રાફા એકદમ ફિનિશિંગમાં બરોબર છે, વાંધો નથી આવે. અને આગળનું મારી દી સજુ, અહીંયાથી સજુ આવે ત્રણ આટલી પોઈ અને અહીંયા નનકી સીડી આવશે એટલે કામકાજ થઈ જાય પૂરું બરાબર. આટલું લાગ્યું છે આજે, કાલે થઈ ગયા પૂરું. ચાલો અને કાલે કરી લોખંડ ચાલુ એટલે કામકાજ થઈ જાય આપણું એકદમ પૂરું. સ્લેબ બ્લેબ ઢાંકી નાખી છે માસીવાળાને મેં થઈને બે જણા થઈને અને ભોથો અને ભૂદો બે જણા આજ આખું કામ કર્યું છે. અને હવે કે જાઉં ઘરે, કે મેં કીધું કરો ને 7 વાગે તો ના કે ભાઈ કે મારે જઈને નાવું છે, કે નવાતું નથી કે હવે જાઉં જાઉં કરીને આવ્યા. અને આ ભાઈ એમ કે એક જણો પહેલાંથી મૂકી આવે ને પછી અમે ત્રણ જણા જાય કે દબાઈ છે, કે મેં કીધું દબાઈ તો કાંઈ વાંધો નહીં, બાકી તું હાલી ના હાલવું તો બરોબર બરોબર ને
લાઈક કરો, શેર કરો, વિડીયો.
બસ.
કોમેડી હો મારો, કોમેડી આખો દી કોમેડી કરે હો. શું કરો? ફરતી બોલ દો, ફરતી બોલ.
શેર કરો વિડીયો.
પછી કોમેન્ટ કરો, લાઈક કરો.
કોમેન્ટ કરો.
હા, હારો, હાલો.